શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો ઓગણત્રીસમો શ્લોક સમજીશું. સર્વભૂતાસ્થમાત્માનમ સર્વભૂતાની ચાત્મની ઈક્ષતે યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શન. સાચો યોગી સમગ્ર જીવોમાં મને તથા મારામાં સર્વ જીવોને જુએ છે. ખરેખર આત્મા સાક્ષાત્કારી મનુષ્ય મને, પરમેશ્વરને સર્વત્ર જુએ છે. કૃષ્ણ ભાવનાયુક્ત યોગી પૂર્ણ દ્રષ્ટા હોય છે, કારણ કે તે પરબ્રહ્મમાં કૃષ્ણ જીવમાત્રના હૃદયમાં પરમાત્મા રૂપે જુએ છે. ઈશ્વર સર્વભૂતાનામ અક્ષય અર્જુન તિષ્ઠતિ. ભગવાન પરમાત્મા રૂપે એક બ્રાહ્મણના તેમજ એક શ્વાનના હૃદયમાં સ્થિત હોય છે. પૂર્ણ યોગી જાણે છે કે ભગવાન સનાતન રૂપે દિવ્ય છે અને શ્વાન કે બ્રાહ્મણમાં સ્થિત હોવાથી ભૌતિક રીતે પ્રભાવિત થતા નથી. આ જ ભગવાનની સર્વોપરી તટસ્થતા છે. વ્યક્તિગત આત્મા પણ જીવના હૃદયમાં રહે છે, પરંતુ તે બધા હૃદયમાં રહેતો નથી. જીવાત્મા તથા પરમાત્મા વચ્ચેનો આ જ તફાવત છે. જે મનુષ્ય વાસ્તવમાં યોગાભ્યાસ કરનારો નથી તે આ સ્પષ્ટપણે જોઈ શકતો નથી. કૃષ્ણ ભાવનાયુક્ત મનુષ્ય કૃષ્ણને આસ્તિક તથા નાસ્તિક બંનેના હૃદયમાં જોઈ શકે છે. સ્મૃતિમાં આનું સમર્થન આ પ્રમાણે થયું છે. આતત સ્વાચ માતૃત્વાચ આત્મહિ પરમો હરિહ. ભગવાન જીવ માત્રના સ્ત્રોતમાં હોવાથી માતા તથા પાલનકર્તા સમાન છે. જેવી રીતે માતા પોતાના બધા પુત્રો પ્રત્યે સમભાવ રાખે છે તેમ પરમપિતા કે માતા પણ રાખે છે. માટે પરમાત્મા હંમેશા પ્રત્યેક જીવમાં હોય છે. બાહ્ય રૂપે પણ જીવ ભગવાનની શક્તિમાં સ્થિત થયેલો હોય છે. જેમ સાતમા અધ્યાયમાં સમજાવવામાં આવશે તેમ ભગવાનની બે મુખ્ય શક્તિઓ છે, આધ્યાત્મિક અથવા ચડિયાતી અને ભૌતિક અથવા ઉતરતી કક્ષાની. જીવ ચડિયાતી શક્તિનો અંશ હોવાથી તે ઉતરતી કક્ષાની શક્તિથી બદ્ધ થયેલો હોય છે અને જીવ સદા ભગવાનની શક્તિમાં રહે છે. જીવ માત્ર તેમની અંદર એક કે બીજી રીતે સ્થિત હોય છે. યોગી સમદર્શી છે, કારણ કે તે જુએ છે કે બધા જીવો પોતપોતાના કર્માનુસાર વિભિન્ન પરિસ્થિતિમાં હોવા છતાં સર્વથા ભગવાનના સેવકો હોય છે. જીવ જ્યારે ભૌતિક શક્તિમાં રહેલો હોય છે ત્યારે તે ભૌતિક ઇન્દ્રિયોની સેવા કરે છે અને જ્યારે આધ્યાત્મિક શક્તિમાં રહેલો હોય છે ત્યારે તે પરમેશ્વરની પ્રત્યક્ષ સેવા કરે છે. એ જ રીતે આ બેમાંથી કોઈ પણ સ્થિતિમાં જીવ પરમેશ્વરનો સેવક હોય છે. કૃષ્ણ ભક્તિ પરાયણ મનુષ્ય આવી સમદ્રષ્ટિ સંપૂર્ણપણે હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.